Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. આજના શાસ્ત્ર પાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ, 17મો અધ્યાય, 9થી 13મી કલમ સુધી. પર્વત પરથી નીચે ઉતરતા હતા ત્યારે ઈસુએ તેમને આજ્ઞા કરી કે માનવ પુત્ર ફરી સજીવન થાય ત્યાં સુધી તમને થયેલા દર્શનની કોઈને વાત કરશો નહીં. શિષ્યોએ પૂછ્યું, તો પછી શાસ્ત્રીઓ એમ કેમ કહે છે કે એલિયા પહેલાં આવવા જોઈએ? ઈસુએ જવાબ આપ્યો, બેશક એલિયા આવશે, પણ બધું પાછું બરાબર કરશે. પણ હું તમને કહું છું, એલિયા તો ક્યારના આવી ગયા છે, પણ લોકોએ તેમને ઓળખ્યા નહીં અને તેઓ તેમની સાથે ગમે તેમ વર્ત્યા છે. એ જ રીતે માનવપુત્ર પણ તેમને હાથે દુઃખ ભોગવનાર છે. ત્યારે શિષ્યો સમજ્યા કે તેઓ સ્નાનસ્કારક યોહાનની વાત કરે છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય રૂપ દર્શન માટે પ્રભુ ઈસુ એમને શિષ્યને પહાડ ઉપર લઈ ગયા અને પોતાના દિવ્ય રૂપ બતાવ્યું અને પિતા પરમેશ્વર અવાજ સંભળાયો અને આ બધું એક અદ્ભુત અનુભવ થયા પછી નીચે આવતા હતા અને ત્યારે પ્રભુ ઈસુ કહે છે, તમારે કશું વાત કરવા નહીં. આ શિષ્યોને કેવું લાગ્યું? એટલો અદ્ભુત, એટલો અદ્ભુત કે પિતા પરમેશ્વર, પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને ત્યાંથી આકાશમાંથી આકાશવાણી. એટલે પ્રભુ ઈસુ કહે છે, તમે જે જોયું છે તમે કોઈને કહેવા નહીં. એટલે શિષ્ય પોતે પૂછે છે કે એલિયા પહેલાં આવવા જોઈએ એમ કરીને બધા શાસ્ત્રીઓ કેમ કહે છે? ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, મલાકીના ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં 23મી કલમમાં આપણે વાંચીએ છીએ, જુઓ, મારો એ મહાન પૈગંબર ભયંકર દિવસ આવે તે પહેલાં હું પૈગંબર એલિયાને મોકલીશ, એમ કરીને પૈગંબર મલાકી વર્ષો પહેલાં કહ્યું હતું. એટલે પ્રભુ ઈસુ એમને સમજાવે છે કે એલિયા તો આવી ગયા છે અને સાથે સાથે પ્રભુ કહે છે એ આવનાર છે. એટલે આવી ગયા છે એટલે સ્નાનસ્કાર યોહાન બાબતમાં કહે છે અને સાથે આવવાના છે. એ જ્યારે પ્રભુ ઈસુ પહેલા આગમન વખતે સ્નાનસ્કારક યોહાન દ્વારા એ આવી ગયા, ઈશ્વરનો જે પ્રભુ ઈસુનો આગમનના માર્ગ તૈયાર કરવા માટે. અને ફરી જ્યારે પ્રભુ ઈસુ મહિમા સહિત ત્યારે આવશે, ત્યારે પૈગંબર મલાખી ત્રીજો અધ્યાયમાં, જુઓ, મારો એ મહાન ભયંકર દિવસ આવે તે પહેલાં હું પૈગંબર એલિયાને મોકલીશ. એટલે પ્રભુ ઈસુના બીજા આગમન થાય ત્યાં પહેલાં પણ આવશે એમ કરીને પ્રભુ ઈસુ એમને સમજાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પૈગંબર એલિયા અને સ્નાનસ્કાર યોહાન બંનેનો જીવન એ પ્રકારનું કઠિન જીવન હતું અને એમનો સંદેશ એ હતો કે હૃદય પલટો કરવા માટે ભલે અલગ અલગ સમયમાં રહેતા હતા. અને પછી પૈગંબર એલિયા મરણ પહેલાં સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા હતા, એટલે લોકોને એવું લાગ્યું કે એ ફરી પાછા આવવાના છે. એટલે મલાકી દ્વારા પણ એ આવવાના છે, પણ જ્યારે પ્રભુ ઈસુ એમનું બીજું આગમન થવાનું છે ત્યારે એના પહેલાં એ આવવાના છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વર અલગ અલગ રીતે એમનો સંદેશ આપે છે. સ્નાનસ્કાર યોહાન દ્વારા માર્ગ તૈયાર કરવા માટે સંદેશ આપ્યો હતો, પણ લોકો ઓળખ્યા નહીં, સમજ્યા નહીં અને એ પ્રમાણે માર્ગ પણ તૈયાર કર્યા નહીં. આગમન ઋતુમાં એ જ ઈશ્વર આપણે અલગ અલગ રીતે સંદેશ આપે છે કે જે આવનાર ઘટના કે નાતાલ આનંદપૂર્વક ઉજવવાનું હોય કે આપણે પણ આનંદપૂર્વક તૈયારી કરવાનું છે. જ્યારે તૈયારી હોય ત્યારે આનંદપૂર્વક આપણે એ નાતાલ ઉજવી શકીએ છીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ ઋતુમાં ખાસ કરીને આપણે આધ્યાત્મિક ઋતુ, તૈયારી વગર આનંદ નહીં, હૃદય પલટો વગર ચોક્કસ ઉજવણી નથી એમ કરીને આજના શાસ્ત્ર પાઠ આપણે સમજાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શાસ્ત્ર પાઠ, આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.